બે મહિના બાદ પણ ઓસર્યા નથી આફતના પાણી. વાવના ભાટવરથી ડેડાવા તરફના માર્ગ ઉપર પાણી ભરાયેલા છે, જેના કારણે વિદ્યાર્થીઓને હાલાકી થઈ રહી છે. રાહદારીઓ દૂષિત પાણીમાંથી નીકળવા માટે મજબૂર બન્યા છે. ડેડાવા ભાટવર ગામના અનેક ખેતરમાં પાણીના કારણે ખેતી કરવી મુશ્કેલ બની. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા મિત આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મિત, વરસાદને બંધ થયે લગભગ મહિનાઓ વીતી ગયા છે, તેમ છતાં હજુ સુધી પાણી ઓસર્યા નથી. લોકોને ભારે તકલીફ થઈ રહી છે, વિદ્યાર્થીઓને શાળાએ જવામાં તકલીફ થઈ રહી છે. શું જાણકારી?
જી જુહી, ચોક્કસથી જો વાત કરવામાં આવે છે તો વાવ-થરાદ જિલ્લાના સરહદીય પંથકમાં બે માસ અગાઉ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી ને પૂર જેવી પરિસ્થિતિ બાદ આજે બે મહિના જેટલો સમયગાળો વીત્યો છે, પરંતુ હજુ સુધી પાણી છે જે ઓસરવાનું નામ નથી લેતા. ભાટવરથી ડેડાવા જતો જે માર્ગ છે ત્યાં હજુ પણ ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી ભરાયેલા છે, જેના કારણે જે રાહદારીઓ છે, વિદ્યાર્થીઓ છે, તેઓ પણ મુશ્કેલી વેઠી રહ્યા છે. એક બાજુ દિવાળી વેકેશન બાદ હવે શાળાઓ ફરીથી શરૂ થઈ છે, પરંતુ જે એવા વાવ-થરાદ જિલ્લાના સરહદી પંથકના કેટલાક એવા વિસ્તારો છે કે જે હજુ સુધી પણ પાણીમાં ગરકાવ હોવાના કારણે ત્યાંથી વિદ્યાર્થીઓ છે જે ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે, કારણ કે આ પાણી એટલું બધું અત્યારે દૂષિત બન્યું છે કે એની અંદર એટલા બધા જીવાત અને તમામ પ્રકારની એવી મચ્છીઓ ફેલાઈ છે કે જેના કારણે જે વિદ્યાર્થીઓ આ પાણીમાંથી જો ચાલે તો વિદ્યાર્થીઓમાં પણ રોગચાળો ફાટી નીકળવાની શક્યતાઓ સામે આવી રહી છે. એટલે અત્યારે તો પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે, કારણ કે આ વાવ-થરાદ સરહદીય પંથકમાં બે મહિના પહેલા પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, પરંતુ હજુ પણ વાવ અને થરાદ તાલુકાના કેટલાક એવા ગામડાઓ છે જે પાણીમાં ગરકાવ જોવા મળે છે. વહીવટી તંત્ર દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે છે? વારંવાર લોકો રજૂઆત કરે છે કે પાણી નીકાળવામાં આવે. રજૂ સરકાર દ્વારા જાહેર પણ કરવામાં આવ્યું કે પચીસો કરોડ રૂપિયા પાણી નિકાલની સમસ્યા માટે ફાળવવામાં આવે છે, પરંતુ બે મહિના જેટલો સમયગાળો વીત્યો ને જો આ પાણી હજુ સુધી ઓસરવાનું નામ નથી લેતો કે આ પાણીનો કોઈ નિકાલ નથી થતો, એટલે રાહદારીઓ પણ અત્યારે મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. જી જોઈ.
મિત, આભાર આપનો જાણકારી આપવા માટે.